બતક ઉછેર અને બતકની ખેતી કરીને લોકો લાખો રૂપિયા કેવી રીતે કમાઈ રહ્યા છે અને આજકાલ બતકની માંગ કેમ વધી રહી છે, અને તમને એ પણ જણાવીશું કે આ પ્રકારની ખેતીમાં કેટલો ખર્ચ થાય છે અને કેટલી કમાણી થઈ શકે છે. તો મિત્રો, બતક અને ચોખાની ખેતી મોટા ભાગે જાપાનમાં થાય છે. બતકની ખેતીમાં સૌપ્રથમ તમારે બતક, ડાંગર અને ગાયના છાણના ખાતરની જરૂર પડશે. પછી તમારે તેની અંદર ડાંગરનું વાવેતર કરવું પડશે. તમે તેની અંદર ડાંગર રોપ્યા પછી તમારે સો બતક લાવવા પડશે. પછી તેમને હેજ છોડના મોટા બલ્બની નીચે રાખવા પડે છે અને પછી તેની અંદર એક અઠવાડિયા સુધી રહેવાનું હોય છે. યાદ રાખો કે બાળકોને સમયાંતરે ખવડાવવાનું અને પાણી પીવડાવવાનું હોય છે. પછીના અઠવાડિયે તે બાળકોને મુક્તપણે ફરવા દો, પરંતુ તેને કોઈ પણ ક્ષેત્રમાં જવા દો નહીં. તેને બહારના નાના વિસ્તારમાં રાખો. જ્યારે બાળકો પંદર દિવસના થાય ત્યારે તમારે તેમને ડાંગરના ખેતરમાં છોડવા પડશે, કારણ કે આ સમયમાં ડાંગર તેના મૂળ ફેલાવશે અને હવે તેને ખાતરની જરૂર પડશે. ડાંગર અને બતક બંનેમાં વિશેષતા છે, બંનેને પાણી ગમે છે. હવે આ પંદર દિવસના બાળકો તે ખેતરમાં પ્રવેશ કરશે અને પછી તે ખેતરના અનિચ્છનીય છોડ ખાઈ જશે, કીડા ખાઈ જશે અને જંતુઓ ખાઈ જશે અને તે પછી બદલામાં તેઓ તે ખેતરની અંદર બીટને હરાવશે, તેમની પોટી કરશે અને તે પોટી તે ચોખા માટે ખાતર તરીકે કામ કરશે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે બાળકોની કિંમત શું હશે? તો એક બાળકની કિંમત અંદાજે પચાસથી સાઠ રૂપિયા છે. તેનો અર્થ એ કે જો તે સાઠ રૂપિયા છે તો પણ તમને તમારા છ હજાર રૂપિયામાં સો બાળકો મળશે અને તેનાથી વધુ તમારે ખાતર ઉમેરવું પડશે. હવે આ બાળકો જેમ જેમ મોટા થશે તેમ તેમ તમારો ડાંગર પણ મોટો થશે. ડાંગર અને બાળકો બંને ઓક્ટોબર મહિના સુધીમાં ડાંગરની કાપણી કરવામાં આવશે અને બાળકોની અંદરની માદા ઈંડા આપવાનું શરૂ કરશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ ખેતી દરમિયાન તમારે કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ ન કરવો જોઈએ. હા, તમારે બાળકોને ખાવા માટે કંઈક છાંટવાનું ચાલુ રાખવું જોઈશે, જેમ કે મકાઈ, ઘઉં, બાજરી, આ બધું છાંટતા રહેજો. જો તમને માછલીનો બજારમાંથી કચરો મળે તો તેનો પણ છંટકાવ કરો, કારણ કે આ બતકો માંસ પણ ખાય છે. અને આ પછી શું થશે? તમારા ડાંગરમાં કોઈ કેમિકલ નહીં હોય, તે સંપૂર્ણપણે ઓર્ગેનિક રહેશે. તેથી આ ડાંગર કાઢ્યા પછી તમે આ ચોખા એવા લોકોને વેચશો જેઓ ઓર્ગેનિક ખાય છે અને જેઓ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ ખરીદે છે. જો તમે તેમને વીસ રૂપિયાની કિંમતની પ્રોડક્ટ ચાલીસ રૂપિયામાં આપો તો પણ તેઓ તેને ખરીદવા તૈયાર છે. હવે આ બતકમાંથી તમારે દસ નર રાખવા પડશે અને બાકીના નર માંસ માટે વેચવા પડશે, કારણ કે ઓક્ટોબર મહિના પછી ઠંડી આવશે, તેથી શિયાળામાં તેઓ સરળતાથી માંસ માટે વેચાય છે. હવે સાડા ચારથી પાંચ મહિનાની માદા ઈંડા આપવાનું શરૂ કરે છે. તમારે તે ઈંડા સામાન્ય બજારમાં વેચવા પડશે. તેઓ તમારી પાસેથી આઠથી દસ રૂપિયામાં એક ઈંડું લે છે. અન્યથા તમે તેમને હેજર્સને પણ આપી શકો છો. આ રીતે તમે માંસનો લગભગ નફો મેળવશો, તમે ઈંડાનો નફો પણ મેળવશો અને તમે ડાંગર કરતાં બમણો નફો મેળવશો અને તેની સાથે તમે તમારી જમીન પણ સુરક્ષિત કરશો.
હવે તમારે એક વાત ધ્યાન રાખવાની છે કે ડાંગરની કાપણી ફેબ્રુઆરી મહિનાથી ઓક્ટોબર સુધી કરવાની હોય છે. તે પછી તમે નર વેચ્યા પછી તમે ઈંડા વેચી રહ્યા છો, પછી ફેબ્રુઆરી સુધીમાં તમારા ઈંડા ઓછા વેચાવા લાગશે. તે સમયે તમારે આ ઈંડા કાઢી લેવા જોઈએ. તમારે ફક્ત સ્ત્રીઓને સેવા પર મૂકવાનું છે, તેઓ બાળકોને બહાર કાઢશે અને તે પછી આવતા વર્ષે તમારે બાળકોને સીધા છોડવાની જરૂર નથી. આવતા વર્ષે જ્યારે તમે તે ખેતરમાં ડાંગરનું વાવેતર કરશો ત્યારે તમારે પચાસ ટકા પુખ્ત એટલે કે મોટી બતક રાખવી પડશે અને પચાસ ટકા નાના બાળકો હોવા જોઈએ. આવી સ્થિતિમાં તમારે તે ખેતરમાં ન તો ગાયના છાણનું ખાતર નાખવાની જરૂર છે કે ન તો બીજું કંઈ. તમારે તે ખેતરમાં માત્ર ડોલ છોડવાની છે, કારણ કે તેઓ મોટા પુખ્ત બતક છે. તેમની ચાંચ ખૂબ જાડી છે અને તેમાં વધુ ખાતર છે. તો આ રીતે તમે બતક પાળી શકો છો. અને જ્યાં સુધી બતક બજારનો સંબંધ છે, તેમના ઈંડા હેજરોજમાં વેચાય છે અને તેમના માંસની સૌથી વધુ માંગ નોઈડા, દિલ્હી અને કોલકાતામાં રહે છે. પરંતુ જો તમારી પાસે ચારથી પાંચ એકરનો પ્રોજેક્ટ છે તો તમે સામાન્ય બજારમાં પણ બતક વેચી શકો છો. અને હા, મિશન માટે શ્રેષ્ઠ ગુણવત્તાવાળી બતક ખાકી કેમ્પબેલ છે.